ભારતીય ક્રિકેટ ચાહકોને હવે આવનારી મેચ જોવા માટે થોડા દિવસોની રાહ જોવી પડશે, કારણ કે હાલ જ ટીમ ઇન્ડિયાએ શ્રીલંકાનો પ્રવાસ પૂર્ણ કર્યો છે અને હવે થોડા દિવસો સુધી ટીમ ઇન્ડિયા કોઈ પણ મેચ રમવાની નથી. ટીમ ઇન્ડિયા હવે 19 સપ્ટેમ્બરે સીધી વાપસી કરશે અને બાંગ્લાદેશ સામે ટેસ્ટ સિરીઝની શરૂઆત કરશે. જો કે આ સિરીઝમાં પણ ઘણા ખેલાડીઓ રમતા નહીં જોવા મળે. હવે એ વાત તો જાણીતી જ છે કે ભારતીય ક્રિકેટ ટીમમાં જગ્યા બનાવવી એ ઘણી મુશ્કેલ છે. જો કોઈ ખેલાડી એક વખત ટીમ ઇન્ડિયાનો હિસ્સો બની ગયો, એમ છતાં જો આગળના મેચોમાં ફ્લોપ રહ્યો તો તેને ટીમમાંથી બહાર કરી દેવામાં આવે છે. એવામાં જ આજે અમે તમને ત્રણ એવા ખેલાડીઓ વિશે જણાવવા જઈ રહ્યા છે જેઓ અચાનક જ ટીમ ઇન્ડિયામાંથી બહાર થઈ ગયા હતા. એ જાણતા પહેલા તમે હજી પણ ક્રિકેટ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી HANURAM CRICKET ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખો. 25 વર્ષીય શિવમ માવીએ 2023માં ટી20માં ભારત માટે ડેબ્યુ કર્યું હતું. આ પછી પણ કુલ 6 મેચ રમી છે, જેમાં માવીએ 8.78ની ઇકોનોમીની સાથે 7 વિકેટ ઝડપી છે. જો કે આ પછી તેમને અચાનક જ ભારતીય ટીમમાંથી બહાર કરી દેવામાં આવ્યા હતા. માવીએ ભારત માટે તેમને છેલ્લી મેચ 2023માં ન્યૂઝીલેન્ડ સામે રમી હતી. હવે બીજા ખેલાડીની વાત કરીએ તો 33 વર્ષના અનુભવી બોલર હર્ષલ પટેલે 2021માં ભારત માટે ડેબ્યુ કર્યું હતું. આ પછી તેમણે ભારતીય ટીમમાં 2022માં ટી20 વર્લ્ડ કપમાં પણ રમ્યા હતા. જો કે ત્યારબાદ અચાનક જ તેમને ટીમ ઇન્ડિયામાંથી બહાર કરી દેવામાં આવ્યા હતા. હર્ષલ પટેલે ભારત માટે અત્યાર સુધીમાં 25 ટી20 મેચમાં 29 વિકેટ લીધી છે. હર્ષલ પટેલે ભારતીય ક્રિકેટ ટીમ માટે તેની છેલ્લી મેચ 2023માં શ્રીલંકા સામે રમી હતી. હવે ત્રીજા ખેલાડીની વાત કરીએ તો આઈપીએલ 2024માં પોતાની બોલિંગથી બધાને પ્રભાવિત કર્યા બાદ ઉમરાન મલિકે ભારતીય ટીમ માટે રમવાની તક મળી હતી. જોકે 24 વર્ષનો ઉમરાન મલિક ઊંચી અપેક્ષાઓ પર ખરી ઉતરી શક્યા નતા. આવી સ્થિતિમાં તેમને ભારતીય ટીમમાંથી બહાર કરી દેવામાં આવ્યા હતા. ઉમરાને ભારત માટે અત્યાર સુધીમાં 10 વનડે અને 8 ટી20 મેચ રમી છે.